ચાલો દોસ્તો, ગુડ મોર્નિંગ. આપણે આગલા વિડીયોની શરૂઆત કરી દીધી છે અને આ જો અમારે આયુષભાઈની દીદી આવી ગઈ છે, ધારુ દીદી. અને અમે જાય છીએ અત્યારે કામ કરવાનું છે, એ છે આપણે ટપક કરવાની છે અને જૂની વીટવાની છે. તો આજે કામ એ કરવાનું છે, તો તમે વિડીયોમાં કન્ટિન્યુ બનાવી રહો. વિડીયોને લાઈક કરો, શેર કરો અને ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરો. તો હાલો હવે મળી આગળ. આપણે આજનું રૂટિન છે એ તમને થોડુંક દેખાડવાની કોશિશ કરીશ. બોલજે, તારે શું આવડે? તાર નામ શું? નામ શું?
નામ
હમ તાર પપ્પાનું નામ?
એ પપ્પા નામ.
આવડતું છે નહીં તો આવું હે.
જો દાદા.
એટલે હા, તો પડામાં જો દાદાએ કામ ચાલુ કરી દીધું છે. ટપક જે હકેલવાની છે ને એ અને હમ તો આપણે હે ને પડામાં જે જૂની પડી છે ને એવડી હકેલવાની છે અને નવી પાથરવાની છે.
જો પપ્પુ.
જો આ ફીંડલું આવી ગયું આ નવીનું. અને સાંજે કાંક કાલ એક બે ફીંડલા પાથરી હતા ને દીધા હતા, એટલે એ તો તમને કંઈ નહોતું દેખાડ્યું, પણ આ કીધું લાવી અત્યારમાં આપણે આ દેખાડી. જે હકેલવાની છે ને એ અને પાથરવાનું છે એ. બાકી પોપૈયા જો આ થઈ ગયા છે, આ એક પાકે પાકે એવું થઈ ગયું છે, આ ખાઈ એવું થઈ ગયું છે. એટલે જે લોકોને પોપૈયું ખાવું હોય તે આવતા રહેજો આપણી વાડીએ. અને કાંક આવા પોપૈયાને એવું છે. તો જો આપણે આ જૂની કીધું ને એ આવડી જૂની છે એવડી હકેલવાની છે અને નવી પાછી આવડી રહી, નવી એ
લાવો તો.
ઉખેડીને ફિટ કરવાની છે. એટલે ઉખેડવા માટે આપણે જો એમાં કારણ કે ઘોડી તો આપણી પાસે છે, પણ એમાં હે ને અંદરનો ગાળો ઓછો આવે છે ને એટલે એ ઘોડી હાલતી નથી એવું છે. એટલે આપણે આ એનો દેશી જુગાડ કર્યો છે. આપણી પાસે આવું ટાયર પીડ્યું હતું ને તે એ ફેરવવા માટે અંદર આમાં પછી આવડું પોળવી દઈશું.
પપ્પા લાવી છે.
આગળ આગળ તમને વિડીયોમાં દેખાડીશ. બાકી જો આવડું આ જૂની નળી કાઢી વારવાની છે.
પપ્પા આ પતાઈ જશે.
પપ્પા કાકા નાખી.
આ જૂની નળી કાઢી નાખવાની.
જૂની.
જો આ જૂની નળી રહી ને, આ કાઢી નાખવાની છે. એન પર આ કાઢવાનું.
હમ.
આસ્તે આસ્તે મૂકજે ને પેલા ખોડે.
આપણે શેડો લઈ લીધો છે હાથમાં અને મીંડા હી હાલવા.
તો બસ હવે હે ને કેટલી બે અને બે ચાર પાંચ નળી પાથરવાની રહી છે. બાકી આમાં થાય છે ફટાફટ, પૂછવાતું નથી. બાકી ઓલું હોય ને તો ઘૂસવાય હતો, એમના આપણે હાથેથી કરવી તો તો થાકી જવાય એવું થાય છે. પણ આમાં એવું કાંઈ વાંધો નથી આવતો, સીધું હાલું જ જવાનું હોય છે.
નાખવાની. હવે નવી ટપક આવી ગઈ એટલે નવી નળી રાખ.
તો એ જૂની એને એને કાઢવાનું સોંપી દીધું ને આપણે નવી પાથરવાનું ચાલુ કર્યું છે. તો કંઈક આવું છે આવી જો. અને હવે આ નવી પથરાઈ જાય ને ત્યાર પછી આપણે જૂની આવડી આ કાઢીને એ પાછી હકેલવાની છે. તો જુઓ મિત્રો, આગળ આપણે જોયું એ પ્રમાણે નવી નળી છે એ બધી પથરાઈ ગઈ અને આયુષભાઈ આવી ગયા છે ડાળિયા લઈને, તો ડાળિયા ખાઈ છે.
ખાઉં છું.
અને હવે આપણે જૂની નળી હકેલવાનું પણ ચાલુ કરી દીધું છે. અને ત્રણ ચાર ફીંડલા જો હકેલી હતા ને વાયરા જો પીડા. તો હવે આપણે હાલો એ કઈ રીતના આમાં હકેલવાનું એ તમને આગળ વિડીયોમાં દેખાડું, તો કન્ટિન્યુ વિડીયોમાં બનાવી રહ્યો. અને ત્યાર પછી આ હકેલાઈ જાય ને ત્યાર પછી આપણે નવી લાઈન પાથરીને નળી એમાં ટેસ્ટિંગ હતન કરવાનું છે. ટેસ્ટિંગ એટલે કાયદેસર ચાલુ જ કરવાનું હોય, પણ આજ પ્રથમ વખત પહેલી વખત નવી નળીમાં ચાલુ કરવાનું છે, એટલે ટેસ્ટિંગ કયો તોય ભલે. અને બધું આપણે હવે પછી કાયમી એમ જ ચાલુ કરવાનું થાય, કારણ કે જૂની નળી છે એ હકેલી લીધી એટલે. તો હાલ વિડીયોમાં કન્ટિન્યુ બનાવી રહ્યો, બરાબર. તો જો આપણે આ શેડો આવી ગયો અહીંયા, એ હવે અહીંયા આ ઘોડીમાં છે ને એક હોલ હોય એ આવી રીતના રાખીને આમ ફેરવવા માંડવાનું એટલે હોઈ જાય. હવે જો આવી રીતના આપણે ફીંડલું હકલવાનું ચાલુ કરી. આપણે ઓલું કરવામાં તો પાથરવામાં ઓલું રાખ્યું હતું, આવડી આ ઘોડી હતી ને તોય, કારણ કે આ જો ઘોડીનું આટલું બધું મોટું હોય ને એટલે એમાં જગ્યા નથી ને, એટલે આ ઘોડી એમાં નથી કાંઈ આવે એવું, એટલે હે ને આપણે ઓલું દેશી ટાયર રાખ્યું હતું અને આમાં કાયદેસરની ઘોડી રાખી હતી. જો આ રીતના આમ હકેલવાનું એમ
પપ્પા પાણી નીકળી. હમ હમ
આવી હાથ આવી જાય.
આ આ રીતના શિયાર બંધ મારી દેવી એટલે હને નળી કદાચ વરસદી સુધી આમ નામ પડી રહે ને તો એ વિખાય નહીં, એટલો સપોર્ટ થઈ જાય. ચાર સપોર્ટ હોય ને એટલે વિખાય નહીં, એક કઈ શેડો નીકળે નહીં, સમજ્યા? અને આપણે પ્લાસ્ટિક બધી ઉપયોગમાં ડબલ ખેર આવી જાય, નકર અહીંયા આપણે સૂતળીના કટકા રાખવા પડે અથવા સાડીના કટકા રાખવા પડે. એને બદલે આપણે આ પ્લાસ્ટિક આવ્યું હતું ને તો આનો ઉપયોગ કરી અને થાય છે મજબૂત, કારણ કે આ પ્લાસ્ટિક રહ્યું ને એ જો આમ ખેંચો ને તો લાંબુ થાય છે પણ તૂટતું નથી, એટલે આ મજબૂત છે પ્લાસ્ટિક.
કેવડું મોટું.
હવે જો આ એક ફીંગડું થઈ ગયું કમ્પ્લીટ. આ રીતના બધે ફીંગડા કરવાનું છે. તો જો આ બધા સિલર પાલટી આવી ગઈ છે અહીંયા રમવા, અને જો એક આઈસર ભરે છે ને એક ઓલું ભરે છે ને.
એ હું બોસ, હું બોસ, હાલો બોસ.
લે શેનો શેનો બોસ? જો આને ટ્રેક્ટર ઉપાડ્યું છે ધૂળ ભરવાનું. આ પાછું બીજું, આ જો ટ્રેક્ટરના ફેરા અને બોલરના ફેરા કરે છે. તાર નામ શું છે એલા? ભરવાવાળા
તો કે ગૌરવ કે છટુ એને છટુ. આ એવું નામ હે છટુ.
તાર નામ?
આયુષ.
હમ તાર નામ
પ્રીતેશ. તારું કા?
તાર નામ શું છે?
હર્ષિલ.
આ જો વડવાંગડા ઘણી ન્યા આધેર કરે છે.
કાના ક્યું બા અન્ના આવ્યું.
મારું નામ નિશાન.
હે, સરખું બોલ આમ.
નિશાન. નિશાન.
શું હે તાર નામ?
નિશાન.
હે, ત્યાં કેટલા ફેરા કર્યા
કેટલા કર્યા? છ. છ કર્યા, છ. છ.
છે? આ બધા જો ચિલ્લર પાર્ટી મીંડા છે રમવા.
લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઇબ કરજો.
તો ચાલો દોસ્તો, જો આગળ આપણે તમે જોયું એ છોકરા બધા અહીંયા ભેગા થઈને રમે છે અને આપણે જે ટપકમાં મોટર ચાલુ કરી હતી ને એ હવે લાઇટ વહી ગઈ છે અને હવે પાછી ડારની ચાલુ કરવાની હોય મોટર તો એ આપણે કામ કન્ટિન્યુ ચાલુ કરી દેવી. અને આપણો પહેલી ખેર ચાલુ કર્યું છે એટલે આમાં અમુક વસ્તુ નથી હતી દેખાવી વળી શીખ્યો, કારણ કે કેટલું પ્રેશર આવે ને હું કાંઈ આપણે વીસ નળી વીસ બાવીસ નળી એ પાથરી છે જેટલી ગુલાબ હતું ને એટલામાં, અને હજી આગળ બીજી હતન પાથરવાની છે, પણ એ જોઈ આ પહેલાં ફોટા પાડવા આવવાના છે તે દી આપણે એ હતન કરશું. તો આવું થયું રહ્યું છે ક્યાંક આજની મતે. તો પાર્ટ સારો લાગ્યો હોય એ પાર્ટમાં એક લાઈક કરી દેજો અને ચેનલને સબસ્ક્રાઈબ ન કરવી તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. અને હાલો હવે મળીશું એક નવા વિડીયો સાથે અને નવા કોન્સેપ્ટ સાથે. તો ત્યાં સુધી બધાને રામ રામ અને જય માતાજી, જય શ્રી કૃષ્ણ. હાલો મળીશું એક નવા વિડીયો સાથે.